આપના કોર્પોરેટરે એ કરતા જણાવ્યું હતું કે આરોગ્ય મંત્રી પાસે હાલત જોવાનો પણ ટાઈમ નથી આઠ દિવસથી જોઈન્ટ રિપ્લેસમેન્ટ ઓપરેશનની રાહ જોતા દર્દી મળતી માહિતી પ્રમાણે લીંબાયત વિસ્તાર બાવન વર્ષીય શાંબાજી હિંમત પાટીલ પરિવાર સાથે રહે છે તેમને છેલ્લા દોઢ વર્ષથી ઘૂંટણની તકલીફ છે આઠ દિવસ પહેલા તેઓ એક એપ્રિલના રોજ સંભાજી સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા હતા અને છેલ્લા આઠ દિવસથી જોઈન્ટ રિપ્લેસમેન્ટની ઓપરેશનની રાહ જોઈ રહ્યા છે સ્વિલ હોસ્પિટલમાંથી તેમને યાદદાહી આપવામાં આવતા હોવાનું આક્ષેપ કરવામાં આવતો આ દરમિયાન ઓપરેશન થિયેટરમાં એસી બંધ હાલતમાં છે એ મારું નામ વિપુલ ભાદિયા કોલ સુરત મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી શનિવારે મને ફરિયાદ મળી હતી કે અમે અહીંયા એક તારીખથી એડમિટ છે પાંચ યોજાણા એડમિટ છે અને અમારું ઓપરેશન થતું નહીં તમને જાણકારી મેળવી કે એક તારીખથી આ લોકો અહીંયા એડમિટ છે અને ઓપરેશન કેમ નથી થતું મેં સુપ્રિન્ટેન્ડન્ટ મેડમને ફોન કર્યો મને કે હમણાં જાણકારી મેળવીને કહું એક કલાક સુધી મેં ફોન કર્યા પણ કોઈ જવાબ નહીં મળ્યો એટલે મારો ફોન કટ કરી નાખ્યો એટલે મેં ગાંધીનગર આરોગ્ય મંત્રીના પીએને ફોન કર્યો તો એમણે જાણકારી મેળવીને મને એવું માહિતી આપી કે ભાઈ અહીંયા ઓપરેશન થિયેટર બંધ છે એમાં એસી ખરાબ છે એટલે ઓપરેશન થતા નથી તો આ ભાઈ છે એક વર્ષથી અહીં ધક્કા ખાય છે એક વર્ષ પહેલાં અહીંયા આવ્યા ત્યારે ડૉક્ટરો વેકેશન ઉપર હતા બાદ પાછા આવ્યા ત્યારે ઇમ્પ્લાન્ટ નતા અત્યારે પાછા આવ્યા તો ઓપરેશન થિયેટર બંધ છે એટલે શું છે આ આરોગ્યની હેલ્થની સુવિધા ગુજરાત રાજ્યની કઈ રીતની છે માણસ ની એક એક વર્ષ સુધી એના ઓપરેશન એની પીડા હોય દૂર કરવા માટે વારંવાર ધક્કા ખાવા પડે નાનો માણસ ગરીબ માણસ આજે સિવિલ હોસ્પિટલમાં આવતો હોય અને એને એક એક વર્ષ સુધી ગોઠણનું ઓપરેશન કરવા માટે રાહ જોવી પડે દસ દસ દિવસ સુધી એનું ઓપરેશન ના થાય કારણ કે ઓપરેશન ઓપરેશન થિયેટરમાં એસી બંધ છે એના માટે આ કેટલી ગંભીર બાબત છે ગઈકાલે આરોગ્ય મંત્રી પણ અહીંયા આવ્યા હતા તો મેં એમના પીએ જાણ કરી હતી મુલાકાત લેવી જોઈએ ખરેખર શું હકીકત છે કાલે એમણે ઇન્ટરવ્યુમાં જણાવ્યું કે હર્ષભાઈ નો ફોન આવ્યો એટલે હું બિલ્ડિંગ જોવા આવ્યો તો એમણે એ જોવું જોઈએ કેટલો છે કેટલો સ્ટાફ ઘટે છે શું પરિસ્થિતિ છે શું અહિયાં તકલીફ છે લોકોને શું ગરીબ લોકો જે અહિયાં દાખલ થઈ છે એમની પરિસ્થિતિ શું છે એમની સમસ્યા શું છે એ જોવાનો એમની પાસે સમય નથી ખાલી હર્ષભાઈ ફોન કર્યો એટલે બિલ્ડિંગ જોવા આવ્યા કેટલી ગંભીર બાબત છે આરોગ્ય મંત્રીની કોઈ જવાબદારી છે કે નહીં આ ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી શાસન માં બેઠી છે અને આરોગ્ય ની હેલ્થ ની આ વ્યવસ્થા છે લોકોને વગર વાગે દસ દસ દિવસ સુધી અહિયાં સડવું પડે આ લોકો માણસ નથી સમજતા માણસ ને કીડા મકોડા સમજે છે આ હાલત છે અત્યારે આ સુરત સિવિલ હોસ્પિટલ ની